અંધારી સાંજનો વાવી ઉજાગરો, બાર બાર ગાઉં મેં બાંધ્યો છે માળો. ફૂલોમાં શણગારી મખમલિયા વાય રે, તેર તેર ગાઉનો રાખ્યો છે ગાળો. આંગણામાં ગેલતી હળવી સુગંધ જોઈ, પાદર થઈ મંજરીને મોર્યું. લાખ લાખ શબ્દોમાં શ્વાસોના રંગ ભરી, ગામ આખું ફાગણ સુફોર્યું. જીવતરના ઝાડવાને ફૂટ્યા છે પાંદ અને ફૂટી છે લીલુડી ડાળો. અંધારી સાંજનો વાવી ઉજાગરો, બાર બાર ગાઉં મેં બાંધ્યો છે માળો. દરિયામાં છલકાયા છે નવરંગી ગાન અને વાવણીએ ઢોળ્યો વરસાદ. પગલામાં પ્રગટેલું અલબેલું તાન પછી લાગણીએ વેચ્યો કંસાર. વરસે છે વાયરોને ધોધમાર ચોમાસું, ખાલી ખમ સરોવરમાં વાડો. અંધારી સાંજનો વાવી ઉજાગરો, બાર બાર ગાઉં મેં બાંધ્યો છે માળો.